મહુવા તાલુકાના લોંગડી ટોલ પ્લાઝાને લઈને લોકોમાં વિરોધ જોવા મળ્યો છે. લોંગડી ટોલ પ્લાઝા જે ગત 20 જુલાઈના રોજ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં લોંગડી ટોલ પ્લાઝા ખાતે વાહન ચાલકો પાસેથી અવર જવર દરમિયાન 200 રૂપિયા જેવો ટોલ લેવામાં આવે છે, જેથી લોકોમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. ત્યારે આ ટોલ નાકાના વિરોધમાં ટોલ પ્લાઝા સમિતિ દ્વારા આજે રોહિસા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ આગેવાનોએ સભા સંબોધીને લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. આ ટોલના વિરોધમાં transport association, travels taxi association સહિત મોટી સંખ્યામાં આસપાસના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ આગેવાનોએ લોંગડી ટોલ પ્લાઝા ખાતે પહોંચ્યા અને ટોલ એડમિન વિભાગના મેનેજર સાથે આગેવાનોએ દ્વારા મામલો થાળે પાડવાની બેઠક યોજી હતી. આ બેઠકમાં મહુવા પંથકના લોકોને અવરજવર દરમિયાન ટોલનો પાસ આપવામાં આવશે. આ બેઠક બાદ હાલ પૂરતો મામલો થાળે પડ્યો છે. જોકે હજી હાઈકોર્ટ સુધી જવાની ચીમકી આંદોલનકારીઓએ ઉચ્ચારી છે. આ સાથે એએસપી, પીઆઈ, એએસપીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે મહુવા ખાતે ટોલ નાકા નિવારણ સમિતિનો જ્વલંત વિજય થયો છે અને અમારા મિત્રો વિજયભાઈ બારૈયા, ભરતસિંહભાઈ તથા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ, અલંગ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ ટ્રાન્સપોર્ટરોએ જે મોટા પ્રમાણમાં એકતા બતાવી છે, એને કારણે આજે ટોલ નાકાને ત્યાં અમારે એક વસ્તુ નક્કી થઈ છે કે મહુવાના જેટલા રહીશો છે એમણે જ્યારે પણ આ ટોલ નાકા પરથી પસાર થવાનું હોય ત્યારે પોતાની ગાડીની આરસી બુક અને એમનું આધાર કાર્ડ જોડે રાખશે તો આ
અમે રોહિસા લોંગડી ટોલ નાકાના વિરોધમાં એક વિશાળ સંમેલન બોલાવી અને લોકોને સાથે રાખીને એનું ઉગ્ર આંદોલન કર્યું છે, ઉગ્ર વિરોધ કર્યો છે. તેના ભાગરૂપે અમે ટોલ નાકાના મેનેજરને મળ્યા ત્યારે સંતોષકારક જવાબ અમને મળ્યો નથી. એના કારણે આગામી દિવસોમાં અમે હાઈકોર્ટમાં જવાના છીએ અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. જે ભાવનગર જિલ્લા, ભાવનગર સોમનાથ હાઈવે રોડ પર મોંઘામાં મોંઘું ટોલ નાકું, જ્યાં લોંગડી ટોલ નાકું કહેવાય છે, લોકોને માત્ર ને માત્ર પૈસા ખખેરવા સિવાય આ લોકોને રસ નથી. એના વિરોધમાં આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું, લોકોને સાથે રાખશું, વાહન એસોસિએશનના પ્રમુખોને અને વાહનના ડ્રાઈવરોને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીને અમે લડત કરશું અને મહુવાના લોકોને આમાંથી મુક્તિ અપાવીને જમશું. જય હિન્દ, જય ભારત.